D N T V, a leading local news channel of Vadodara.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને હુમલાના વિરોધમાં પાટણ જિલ્લાના રાધનપુરના હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલવામાં આવ્યું છે. રાધનપુર ખાતે રામજી મંદિરથી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર થતા હુમલાઓ અને અત્યાચારને લઈને રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલવામાં આવ્યું છે. એક રેલી યોજી બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર થતા અત્યાચાર અને હુમલાઓને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે સાધુ સંતોની ઉપસ્થિતિમાં હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા અને બાંગ્લાદેશની અંદર તથા હિન્દુઓ ઉપર હુમલાઓ અને અત્યાચારો રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે રેલી યોજી માંગણી કરતું આવેદનપત્ર રાષ્ટ્રપતિશ્રીને મોકલવામાં આવ્યું છે.
જય શ્રીરામ. આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપેક્ષ જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો પણ કર્યા અને એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે, ત્યાંના સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે, ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એમાં સૌ સાથે જોડે અને સંગઠનોએ આનો બટુક મહારાજ રામસેવા આશ્રમ લજુપુરા.
શું નામ છે તમારું?